ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને કારણે કડાણા ડેમમાં નવા નીરની આવક થઈ છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે નવા બાર હજાર ક્યુસેક પાણીની ડેમમાં આવક થઈ છે. હવે ડેમમાંથી બારસો ક્યુસેક પાણી દરવાજા મારફતે મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. માંડલ અંધાપા કાંડના પીડિતોને વળતર ચૂકવવાની માંગણી કરાઈ છે. આપને જણાવી દઉં કે ઋષિકેશ પટેલને લેખિતમાં આ બાબતની રજૂઆત કરેલ છે. રાજ્યમાં છ સાત મહિના અગાઉ અમરેલી, રાધનપુર, પાટણ અને અમદાવાદ ગ્રામ્યની માંડલ સહિતની આંખની હોસ્પિટલમાં અંધાપા કાંડના બનાવો પ્રકાશમાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકા મથક પર એક ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલમાં અંધાપા કાંડ સર્જાયો હતો. ત્યારે નવસર્જન ટ્રસ્ટ અને માંડલ અંધાપા કાંડ લડત સમિતિ દ્વારા ગાંધીનગર પહોંચી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને લેખિતમાં પીડિતોને વળતર ચૂકવવા માટેની રજૂઆત કરાઈ. ભાજપા નેતા અને તેમના પતિએ મળીને જમીન પચાવી પાડતા લેન્ડ ગ્રેબિંગ મુજબની ફરિયાદ નોંધાઈ છે. દાહોદ જિલ્લાના લીમખેડાના અંધારી ગામે ભાજપના જિલ્લા સભ્યએ અને તેમના પતિએ લોકોની જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી દેતા જમીન પચાવી પાડવા બાબતે અરજી કરતા નેતાજી હવે ગાયબ થયા છે. અંધારી ગામના અભયસિંહ રૈજીએ ભાજપા જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તેરસિંહ બારિયા અને પૂર્વ તલાટી ટીકે બારિયા વિરુદ્ધ સર્વે નંબર બસો નવ્વાણું માં આવેલ છેતાલીસ ગુંઠા જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી લાંબા સમયથી જમીન પર કબજો કરેલ છે તેવી રજૂઆત કરવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઘેડ પંથકના પડતર પ્રશ્નોને લઈને ખેડૂતોનું ઉગ્ર આંદોલન. જુનાગઢ કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને ઘેડ પંથકના મુખ્ય ચાર મુદ્દાઓ બાબતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે અને તેમાં દર વર્ષે બજેટમાં અલગથી ફંડ ફાળવવામાં આવે. ઘેડનો પૂરનો જે પ્રાણ પ્રશ્ન છે તેનો કાયમી ઉકેલ લાવવામાં આવે. ચાલુ વર્ષે થયેલ પાક નુકસાની, જમીન ધોવાણ સામે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. સાથે જ ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ સદંતર બંધ કરવામાં આવે જેવા ચાર મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ખેડૂત નેતા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ તરીકે નામ આપવામાં આવ્યું છે. ઉપલેટા શહેરની યુવા પેઢી આવનારા સમયમાં કાયમ માટે તેમને યાદ કરતી રહે તે હેતુથી ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જયેશભાઈ રાદડિયા તેમજ તમામ રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં આ ભવ્ય કાર્યક્રમ યોજીને વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગના નામે રોડને નામ આપવામાં આવ્યો. ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદન આપવામાં આવ્યું. અમદાવાદના મિયા જમાલ દાદા કિન્નર સંપ્રદાય દ્વારા છેલ્લા ઘણા સમયથી પેટલાદ સહિત સમગ્ર ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોને ધાક ધમકીઓ આપી ખોટા કેસ કરી બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવા દબાણ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ કરાયા છે.
જુનાગઢ સ્થિત શામળદાસ ટાઉન હોલ ખાતે સમારોહ યોજાયો હતો. આ વિકાસ કાર્યોના કાર્યક્રમમાં મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ જોવા મળી હતી. જુનાગઢ મહાનગરપાલિકાના વિકાસ કાર્યોમાં વોર્ડ નંબર આઠ, નવ અને દસ માં વોટર સપ્લાય માટે ડિસ્ટ્રીબ્યુટર અને નેટવર્કની કામગીરી, joint pipeline swimming pool phase two, શહેરના વિવિધ વિસ્તારમાં સીસી રોડ અને paving block, Amrut two point zero અંતર્ગત પાઇપલાઇનની કામગીરી ઉપરાંત હેરિટેજ બિલ્ડિંગ એવા નરસિંહ વિદ્યા મંદિરનું રૂપિયા ચૌદ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે નવીનીકરણ, મહાનગરપાલિકાના હદમાં આવેલ તમામ મિલકતોનું રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડના ખર્ચે જીઆઈએસ બેઝ મેપિંગ સહિતના એક્યાસી વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચમાં આશા તથા આશા ફેસિલિટેટર બહેનોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યના તમામ જિલ્લા મથકે જિલ્લા કલેક્ટર દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાની આશા બહેનોની અગિયાર જેટલી માંગણી સરકાર સમક્ષ મૂકવામાં આવી. ભુજમાં સીએમના આગમન પહેલા પાલિકાની સિઝનેબલ કામચલાઉ કામગીરી જોવા મળી. મૃદુ અને મક્કમ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છની મુલાકાતે પહોંચ્યા. આપને જણાવી દઉં કે ભુજમાં સીએમના આગમન પહેલા પાલિકાની સિઝનેબલ કામચલાઉ કામગીરી જોવા મળી. એમએલએ કેશુભાઈ પટેલને ઘરથી પચાસ મીટર અંતરે આવેલ જુબેલી સર્કલની દયનીય પરિસ્થિતિ નથી દેખાતી? સીએમ સાહેબ, તમે પોતે જુઓ કે એમએલએ અને પાલિકાના સત્તાધીશોનો વિકાસ શું છે, તેવા અનેક સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે. પંચમહાલ, મહીસાગર તેમજ દાહોદ આ ત્રણેય જિલ્લાના પશુપાલકોના જીવન ધોરણને સતત ઊંચું લાવી તેમને આર્થિક રીતે સદ્ધરતા બક્ષવાના ઉમદા હેતુને સાર્થક કરતી તેમજ પશુપાલકોની જીવાદોરી સમાન તે પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ ગોધરાની એકાવનમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન દૂધ સંઘના પટાંગણમાં કરવામાં આવ્યું.